ધ ઇનસાઇડ સ્ટોરીમાં આજે વાત કરીશું ઉડતા ગુજરાતની. છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતમાં ડ્રગ્સની હેરાફેરીનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે. ત્રણ વર્ષમાં ગુજરાતમાં કુલ એકવીસ હજાર કરોડ રૂપિયાના નશીલા પદાર્થો પકડાયા છે, જેને જોતા એવું લાગે છે કે ગુજરાત નશાના કારોબારનું એપી સેન્ટર બની ગયું છે. દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો અમારો ખાસ કાર્યક્રમ ધ ઈનસાઈડ સ્ટોરી. થોડા દિવસ પહેલા પોરબંદરના દરિયાકાંઠેથી એક હજાર કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હતું. તેવી જ રીતે સોમનાથ પાસેના વેરાવળ બંદરેથી સુરક્ષા દળોએ ત્રણસો પચાસ કરોડ રૂપિયાનો નશીલો પદાર્થ જપ્ત કર્યો હતો. ચોંકાવનારી વાત તો એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતના સમુદ્ર કાંઠેથી ડ્રગ્સની હેરાફેરીમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. ગુજરાત સરકારે વિધાનસભામાં રજૂ કરેલા આંકડા પ્રમાણે વર્ષ બે હજાર વીસથી વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન રાજ્યમાંથી કુલ સાહીઠ હજાર કિલોગ્રામ જેટલો જંગી માદક પદાર્થનો જથ્થો ઝડપાયો છે, જેની કુલ કિંમત એકવીસ હજાર કરોડથી વધારેની હતી. આ તો થઈ નશીલા પદાર્થોની વાતો, પણ જો વાત કરીએ વિદેશી શરાબની તો દારૂબંધી હોવા છતાંય ગુજરાતમાંથી છેલ્લા ત્રણ વર્ષમાં વિદેશી શરાબ અને બિયર મળીને કુલ બે કરોડથી વધારે બોટલો ઝડપાઈ હતી. દેશી દારૂની વાત કરીએ તો રાજ્ય પોલીસે છેલ્લા ત્રણ વર્ષમાં એક આખું તળાવ ભરાય એટલો, એટલે કે એકત્રીસ લાખ લીટર જેટલો દેશી દારૂ જપ્ત કર્યો હતો. રાજ્ય પોલીસે પકડેલા દારૂના કુલ જથ્થાની કિંમત અંદાજિત ત્રણસો બોતેર કરોડ રૂપિયા જેટલી છે. ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂની હેરાફેરીનો આંકડો ભયંકર છે. તમને જાણીને આશ્ચર્ય થશે, પણ રાજ્યમાંથી છેલ્લા ત્રણ વર્ષમાં કુલ પંદર હજાર કરોડ રૂપિયા જેટલી મોટી કિંમતનું એમડી ડ્રગ્સ ઝડપાયું છે. એમડી સાથે મેફેડ્રોન, હેરોઇન, મેથ, ગાંજો, ચરસ, દારૂ અને કફ સિરપનો જથ્થો પણ મોટી માત્રામાં ઝડપાયો છે. ગુજરાતના નશાખોરોમાં સસ્તા ઇન્જેક્ટેબલ ડ્રગ્સ અને કફ સિરપની પણ મોટી ડિમાન્ડ છે. નવાઈની વાત તો એ છે કે પોલીસે છેલ્લા ત્રણ વર્ષમાં રાજ્યના જુદા જુદા શહેરોમાંથી નશા માટે વપરાતા કફ સિરપની કુલ બાસઠ હજાર સાતસો ચોરાણું બોટલો જપ્ત કરી હતી. ડ્રગ્સ માફિયાઓ ગુજરાતમાં પોતાનો કારોબાર ઝડપથી વિકસિત કરી રહ્યા છે. રાજ્યમાં ત્રણ વર્ષમાં નવસો એકવીસ કિલોગ્રામ જેટલું હેરોઇન પકડાયું છે, જેની કિંમત પાંચ હજાર એકસો સાત કરોડ રૂપિયા છે. પોલીસે ચારસો ચોવીસ કરોડ રૂપિયાની કિંમતનું ત્રેસઠ કિલોગ્રામ મેથ જપ્ત કર્યું છે.
રાજ્ય પોલીસનું Special Operation Group, Narcotics Control Bureau, Coast Guard અને એટીએસ જેવી એજન્સીઓ રાજ્યમાં ડ્રગ્સ વિરોધી ઝુંબેશ ચલાવી રહી છે. સરકારનો એમને સીધો સપોર્ટ છે. રાજ્યમાં ડ્રગ્સના કારોબારને ખતમ કરવા માટે રીતસરની ઝુંબેશ ચાલી રહી છે. પહેલાના સમયમાં પોલીસ એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરતા ડરતી હતી, કારણ કે એનડીપીએસના કેસોને કોર્ટમાં પુરવાર કરવા અઘરા પડતા હતા. પરંતુ હાલની સરકાર એનડીપીએસના કેસો લડવા માટે પોલીસને કાયદાકીય મદદ પૂરી પાડી રહી છે, જેને લીધે પોલીસનું મનોબળ વધ્યું છે અને ભૂતકાળની સરખામણીમાં હાલમાં એનડીપીએસના કેસો વધારે થઈ રહ્યા છે. થોડા સમય પહેલા અમદાવાદ એરપોર્ટ પરથી બ્રાઝિલિયન યુવક તેત્રીસ કરોડ રૂપિયાના બ્લેક કોકેન સાથે ઝડપાયો હતો. કહેવાય છે કે આ યુવક સાઉ પાઉલો એરપોર્ટથી ફ્લાઇટમાં બેઠો હતો અને અમદાવાદ ઉતર્યો હતો, પણ એરપોર્ટ સિક્યુરિટીએ તેને આ બાદ ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બ્લેક કોકેનનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. કહેવાય છે કે ડ્રગ્સની તસ્કરી માટે ગુજરાત આદર્શ સ્થળ છે. રાજ્ય પાસે સોળસો કિલોમીટર લાંબો દરિયાકાંઠો છે અને હવાઈ માર્ગે પણ ગુજરાત આખા વિશ્વ સાથે સીધું જોડાયેલું છે, જેથી દેશ વિદેશમાં નશીલા પદાર્થો પહોંચાડવા માટે ગુજરાતનો ઉપયોગ થઈ રહ્યો છે. રાજ્યના કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અવારનવાર કરોડો રૂપિયાના ડ્રગ્સ પકડાય છે. ગુજરાતની Marine Police, Anti Terrorist Squad, Indian Navy, N C B અને રાજ્ય પોલીસના સંયુક્ત ઓપરેશનથી તાજેતરમાં પોરબંદરમાંથી પચીસો કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હતું, જેના તાર પાકિસ્તાન સાથે જોડાયેલા હતા. સુરક્ષા દળોને ટીપ મળી હતી કે પોરબંદરના દરિયાકાંઠે એક બોટમાં નશીલા પદાર્થો છે, જેથી વોચ ગોઠવીને આ બોટને ઝડપી પાડવામાં આવી હતી. બોટમાં નશીલા પદાર્થો સાથે પાંચ પાકિસ્તાની નાગરિકો પણ હતા. પોલીસે તમામની ધરપકડ કરીને તેઓની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે નશીલા પદાર્થો ભરેલી બોટ પાકિસ્તાનના કરાચીના હાજી સલીમની હતી. કહેવાય છે કે હાજી સલીમ દાઉદ ઇબ્રાહિમ કાસ્કરનો ખાસ માણસ છે. હાજી સલીમે બોટમાં પાંચ માણસો સાથે રૂપિયા પચીસો કરોડનું હેરોઇન પોરબંદર મોકલ્યું હતું, જેને ગુજરાતથી તામિલનાડુ અને ત્યાંથી શ્રીલંકા પહોંચાડવાનું હતું. પરંતુ સુરક્ષા દળોએ પોરબંદરના દરિયાકાંઠેથી એને પકડી પાડ્યું હતું. ગુજરાતમાંથી પકડાઈ રહેલા હજારો કરોડો રૂપિયાની કિંમતના નશીલા પદાર્થોને જોતા એવું માની શકાય કે ડ્રગ્સની હેરાફેરી માટે ગુજરાતનો ઉપયોગ થઈ રહ્યો છે અને સાથે સાથે ગુજરાતના યુવાધનને નશાના રવાડે ચડાવવાનું કાવતરું રચાઈ રહ્યું છે.
ખેર, આખા વિશ્વમાં નશાનો કારોબાર કરવામાં અફઘાનિસ્તાન અગ્રેસર છે. કહેવાય છે કે તાલિબાની શાસિત અફઘાનિસ્તાનની ઇકોનોમી નશાના કારોબારથી જ ચાલે છે. ઇન્ટરનેશનલ ડ્રગ સપ્લાયમાં પાકિસ્તાનનું નામ પણ મોખરે છે. પાકિસ્તાનની ભૌગોલિક પરિસ્થિતિ અને નશીલા પદાર્થોની હેરાફેરી માટે આદર્શ બનાવે છે. પાકિસ્તાનની જેમ નાઇજીરિયા પણ ડ્રગ્સના કારોબાર માટે કુખ્યાત છે. અહીંના ડ્રગ માફિયાઓ વિશ્વના સૌથી ક્રૂર અને ઘાતકી માનવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય ડ્રગ માફિયાઓ ગુજરાતના દરિયાકાંઠાને ટ્રાન્ઝિટ પોઈન્ટ માને છે. અફઘાનિસ્તાનથી ડ્રગ્સનો જથ્થો પહેલા ઈરાનના ચાબહાર બંદરે પહોંચે છે અને ત્યાંથી જહાજ મારફતે ગુજરાતના સમુદ્ર કાંઠે લવાય છે. કહેવાય છે કે કોઈ દેશને ખતમ કરવો હોય તો એની પર હુમલો કરવાને બદલે એની યુવા પેઢીને નશાના રવાડે ચડાવી દો, એટલે થોડા જ વર્ષોમાં એ દેશ આપોઆપ પાયમાલ થઈ જાય. દુશ્મન દેશો પણ ભારતને બરબાદ કરવા માટે આવી જ ચાલ ચાલી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો રાજ્યનું યુવાધન ઝડપથી વ્યસનોમાં ધકેલાઈ રહ્યું છે, જેની ચિંતા રાજ્ય સરકાર અને પોલીસ ડિપાર્ટમેન્ટને તો છે જ, પણ સાથે સાથે સામાજિક સંસ્થાઓને પણ થઈ રહી છે. જો રાજ્યમાં વધી રહેલા નશાના વ્યાપ પર સમયસર લગામ કસવામાં નહીં આવે તો આપણું રાજ્ય પણ પંજાબની જેમ ઉડતા ગુજરાત તરીકે ઓળખાય તો નવાઈ નહીં. ધ ઇનસાઇડ સ્ટોરીમાં આજે બસ આટલું જ. મને રજા આપશો, ફરી મળીશું. નમસ્કાર.